બનાસકાંઠા જિલ્લાના થરામાં આવેલા ઐતિહાસિક ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ત્યારે ભગવાન ભોળાનાથના આ મંદિરે રોજના પાંચ હજાર બિલીપત્રો ચડાવવામાં આવે છે.
સમસ્ત ભરવાડ સમાજની આ ગુરુગાદી કહેવાય છે. અહીં દર સોમવારે ભાવિ ભક્તોનો ભીડ જામે છે. લાખો ભાવિ ભક્તો દર્શન કરી પ્રસાદ લઈને ભગવાનના ચરણોમાં શીશ નમાવે છે. અને અહીં અમારે વર્તમાન ગાદીપતિ પૂજ્ય ઘનશ્યામપુરીજી મહારાજ અને એના ગુરુ મહારાજ શિવપુરી બાપુ અહીં ગાદી ઉપર હતા.
ગોવાળોના નાથ ગ્વાલીનાથ, એના કારણે ગ્વાલીનાથ નામ પડ્યું છે. જેથી કરીને ખુદ કૃષ્ણ ભગવાને અહીંયા શિવશંકરની સ્થાપના કરી અને અહીંયા સ્થાપના ગોવાળોને અર્પણ કરેલ છે, જેથી આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. અહીંયાથી ખૂબ ભરવાડ સમાજની સાથે સાથે ગામ લોકો પણ સાંજના સમયે સમસ્ત ગામ અહીંયા દર્શનાર્થે પધારે છે. ગામની પણ ખૂબ આસ્થાનું કેન્દ્ર છે અને બહુ ધાર્મિક જગ્યા છે. અહીંયા ટુકડો ચોવીસ કલાક ચાલે છે. ટુકડાના કારણે લોકોને એક બહારથી આવતા લોકો અહીંયા પ્રસાદીનો પણ લાભ લે છે.